નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીના ભીમનાથ મહાદેવ મંદિર પાસેનું ઉપવન બિસ્માર હાલતમાં હોવાનું સામે આવ્યું છે. બે હજાર વીસમાં ફાળવાયેલા રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે આ બનેલો બગીચો રામભરોસે દેખાઈ રહ્યો છે. સાવલીનગરમાં આવેલ એક સુંદર ઉપવન છેલ્લા ઘણા સમયથી નાના ભૂલકાઓની રાહ જોઈ રહ્યું છે. રમતગમતના સાધનો તેમજ બાકડાઓ આક્રંદ કરી નાના ભૂલકાઓ તેમજ વૃદ્ધોની વાટ જોઈ રહ્યા છે. આ ભૂતકાળનું સુંદર ઉપવન હાલ નિશાસાન નાખી રહ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. સાવલીના ભીમનાથ મહાદેવ મંદિર પાસેનું ઉપવન બિસ્માર હાલતમાં હોવાનું સામે આવ્યું છે. બે હજાર વીસમાં ફાળવાયેલા રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે બનેલું આ ઉપવન રામ ભરોસે દેખાઈ રહ્યું છે, જેમાં માસિક વેતનમાં ફાળવાયેલી વ્યક્તિ હોવા છતાં બગીચાની હાલત કફોડી બની છે. પાણીની અછત અને માવજતના અભાવે ફૂલ છોડ સુકાયા છે. એક સમયે સાંજે ખીચોખીચ ભરાતું ઉપવન હવે વેરાન દેખાય છે. નગરજનો તરફથી ઉપવનની યોગ્ય માવજત અને લીલોતરી પાછી લાવવા માંગ ઉઠી છે. નગરપાલિકાના પાપે સુંદર ઉપવનથી તાલુકાના બાળકો તેમજ વૃદ્ધોને અલગ કર્યા છે. સત્તાધીશો હજુ પણ કુંભકર્ણની નિદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે.
સાવલી નગરપાલિકા દ્વારા બે હજાર વીસમાં પાંત્રીસ લાખના ખર્ચે આ બગીચો બનાવવામાં આવેલો. આ બગીચો પહેલેથી જ વિવાદવાળો છે અને પાછળ લાખો રૂપિયાનો ખર્ચો કરી અને પ્રજાને હિતમાં આ પૈસા વપરાયા નહોતા. જે પ્રમાણે ખર્ચો થવો જોઈએ એ પ્રમાણે ખર્ચો નહોતો થયો અને બિલો ચૂકવાઈ ગયેલા. એટલે આમ જોવા જાય તો આ બગીચો પહેલેથી વિવાદમાં આવેલો છે. હાલની પરિસ્થિતિ જોઈએ તો સાવલીના ગ્રામજનો દ્વારા પણ આ બગીચાનો યુઝ કરી શકાય એવી પરિસ્થિતિમાં નથી રહ્યો. કેટલા ટાઈમથી આનો દરવાજો બંધનો બંધ રહે છે અને આપ જોઈ રહ્યા છો આ બગીચાની પરિસ્થિતિ કે સાવલીની જનતા અને યુઝ કરી જ ના શકે એવી પરિસ્થિતિમાં બગીચો છે.
એવું પણ જાણવા મળી રહ્યું છે કે સાવલી નગરપાલિકાએ આ કોઈ ખાનગી સંસ્થાને આપેલ છે, એ બાબતે આપ શું કહેશો?
હું એવું કહું છું, કદાચ ખાનગી સંસ્થાએ નગરપાલિકા પાસે માગ્યો હોય આ જગ્યા યુઝ કરવા માટે, તો ખાનગી સંસ્થા જવાબદારી ઉઠાવી અને આની સાફ સફાઈ રાખવી જોઈએ, કાં તો નગરપાલિકાએ રાખવી જોઈએ. આ પ્રજાના પૈસાથી બનેલો ખર્ચો કરેલો છે અને સાવલીની જનતા આ યુઝ કરે બગીચો એવી જ દરેકની આશાઓ હોવી જોઈએ. આમ જો ખાનગી સંસ્થાએ લીધું હોય તો ખાનગી સંસ્થાએ આ જવાબદારી સ્વીકારવી જોઈએ, કાં તો નગરપાલિકાએ પોતાના ખર્ચે આ સાફ સફાઈ કરી અને પ્રજા માટે ખુલ્લો મૂકવો જોઈએ.
આ બાબતે આપ કોઈ જગ્યાએ રજૂઆત કરવાના છો?
આપણી ધ્યાન મુજબ અને ચીફ ઓફિસરનું અમે ધ્યાન દોરીશું અને વહેલીમાં વહેલી તકે પ્રજા માટે આ બગીચો ફરી ખુલ્લો મુકાય એવી આશાઓ રાખીએ છીએ.
Bureau Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.